નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારાના વીરપુર બાયપાસ નજીક ગાડી ભરેલું કન્ટેનર ઊંધું વળી જતા અકસ્માત સર્જાયો. વ્યારા તાલુકાના વીરપુર બાયપાસ નજીકથી શુક્રવારના 10 કલાકની આસપાસ મળતી વિગત મુજબ એક ગાડી ભરેલ કન્ટેનરના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા કન્ટેનર રોડની વચ્ચે પલટી ખાઈ ગયું હતું. બનાવને પગલે પોલીસે વાહન વ્યવહાર બંધ કરી ટ્રાફિકને થોડા સમય માટે ડાયવર્ટ કરી કન્ટેનરને ક્રેનની મદદ લઈ રોડ પરથી હટાવી લેવામાં આવતા વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કરાયો હતો. TAPI જિલ્લાના ઉચ્છલ ગામની પ્રાથમિક શાળામાં જિલ્લા પંચાયતના પ્રમુખની હાજરીમાં શિક્ષણ વિભાગનો કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના ઉચ્છલ ખાતે આવેલ શાળામાં તાલુકા શિક્ષણ વિભાગનો કાર્યક્રમ જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈની હાજરીમાં યોજાયો હતો, જેમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના કારોબારી અધ્યક્ષ તેમજ મામલતદાર અને તાલુકા શિક્ષણ અધિકારી અરવિંદભાઈ સહિત અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. વાલોડ તાલુકાના બેલધા ગામની શાળામાં સહાયક BLO તરીકે ફરજ બજાવતા શિક્ષિકાની ઘરે ગયા બાદ તબિયત લથડી, સારવાર દરમિયાન મોત. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બેલધા ગામની શાળામાં ફરજ બજાવતા અને હાલમાં સહાયક BLOની જવાબદારી નિભાવતા શિક્ષિકા કલ્પનાબેન પટેલની ઘરે રાત્રિ દરમિયાન અચાનક તબિયત લથડતા બારડોલી સારવાર હેઠળ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. હાલમાં હાર્ટએટેકથી મૃત્યુ થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. જ્યારે મુખ્ય BLOની સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે SIRની કામગીરી હાલ ગ્રીન ઝોનમાં છે, એટલે એ બાબતનું કોઈ ટેન્શન હતું નહીં. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી PSIની હાજરીમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ મળતી માહિતી મુજબ PSI PM હઠેલાની હાજરીમાં તેરા તુજકો અર્પણ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છેતરપિંડી સહિતના ગુનામાં મુદ્દામાલ રિકવર કરવામાં આવતા પરિવારના સભ્યોને મુદ્દામાલ અર્પણ કરવામાં આવ્યો હતો. TAPI જિલ્લા નિઝરના વૈશાલીબેન સમુદ્રની શ્રેષ્ઠ BLOની કામગીરી કરવા બદલ રાજ્ય ચૂંટણી પંચે બિરદાવી. TAPI જિલ્લાના નિઝર 172 વિધાનસભા ક્ષેત્રમાં BLO તરીકે કામ કરતા વૈશાલીબેન તેમના વિસ્તારમાં 100% કામગીરી સમય મર્યાદા કરતા ઝડપી પૂર્ણ કરતા મુખ્ય ચૂંટણી અધિકારીએ પ્રશંસા પત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવતા TAPI જિલ્લાને ગૌરવ અપાવ્યું હતું. વ્યારા નગરપાલિકાના પ્રમુખ અને આહિર સમાજના પ્રમુખની હાજરીમાં રામકબીર સોસાયટીના મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું. વ્યારાનગર ખાતે આવેલ રામકબીર સોસાયટીના મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ આહિર સમાજના પ્રમુખ સોમાદભાઈ રાવલિયા અને નગરપાલિકાના પ્રમુખની હાજરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં સ્વ નાથીબેન જેસાભાઈ રાવલિયાની 7મી પુણ્યતિથિ નિમિત્તે દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સામાજિક અને રાજકીય આગેવાનો જોડાયા હતા.
સોનગઢના કીકાકુઈ ગામના પાટિયા નજીકથી પોલીસે મોપેડમાંથી વિદેશી દારૂ ઝડપી લીધો. સોનગઢ પોલીસ મથક ખાતેથી ફરજ બજાવતા મોતીભાઈ દેસાઈને મળેલી બાતમીના આધારે કીકાકુઈ ગામના પાટિયા નજીકથી મોપેડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી લેવામાં આવ્યો છે, જ્યાં પોલીસે 51,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી આરોપીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાપી સેવા સદનના હોલમાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં અધિક કલેક્ટરની હાજરીમાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક શુક્રવારના રોજ 11 કલાકની આસપાસ યોજાઈ હતી, જેમાં જિલ્લાના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે બેઠકમાં પડતર અરજીઓ, નિવૃત્ત કર્મચારીઓના પેન્શન કેસો સહિતના વિવિધ પ્રશ્નો પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.